જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે પાછું લંડનમાં. તો અત્યારે હું લંડન પહોંચી ગઈ છું. ગઈકાલે જરાક પ્રેશર બહુ આપે છે અમારા અલ્પાબેન. એમાં એવું છે કે ગઈકાલે તો હજી હું પહોંચી ને આજે અમારા બેન બિસ્તરા પોટલા બાંધીને ઇન્ડિયા તરફ પ્રયાણ કરે છે. ગઈકાલે રાતે 8 વાગે આવ્યા અમે, પતિદેવને હું, અને આજે અલ્પાબેનની ફ્લાઇટ છે. લંડનનું વાતાવરણ ઇન્ડિયાથી આવી ગરમીમાંથી અને અત્યારે છે બહુ ઠંડી છે, 3 ડિગ્રી હતું સવારે. બધા પાંદડાઓ ખરી ગયા બિચારા. અહીંયાનું વેધર. આ તો રાહ જ જોતા હતા અમારા અલ્પાબેન કે ક્યારે આવું ને ક્યારે અમારા અલ્પાબેન.
ના, દર વખતે આ વખત છોકરાઓની હારે એટલું રહી ને એટલે જરાક આ વખત એમ થાય કે
તો શું થાય?
છોકરા મૂકી નથી જવું.
ચાલો, આ વખતે અમારા અલ્પાબેનનું ધ્યાન રાખજો. ગયા વખતે જરાક બીમાર થઈ ગયા હતા તો હજી થોડુંક રેગ્યુલર નથી થયું, પણ ખાવા પીવામાં ધ્યાન રાખજો. બહુ બધાની ઉપાધિ નહીં કરતા.
હાલ ભેગી ભેગી હાલ.
ના. વિડીયોગ્રાફી ઉપર અમારા મીરાબેન છે. મીરાબેન અમારા માટે બહુ સુકનવંતા છે. મીરા.
ભારતી મજા કરીને આવી, હવે મને કે જા તું મોજ કર.
હા, ખાસ કરીને તો મારા ભાઈ ભાભી આગળ એને થોડું હિંમત આપજે, એના ભેગી રહેશે અમારા અલ્પાબેન. મારે તો 10 દિવસમાં શું થઈ જાય, 10 દિવસ રોકાઈ શકી.
જતા જતા હું એક કામ કરી લઉં.
અત્યારે જો અમારા અલ્પાબેન બહુ કામઢા છે. જતા જતા એ મીરા જરા કોઈ બાજુ કર, વ્યવસ્થા બધી બીન ને બધી મૂકીને જાય છે, કોઈ લઈ ન જાય આડોશ પાડોશના. તો જો કેટલું કેટલું કામઢા છે અમારા બેન.
આ ગૌરાંગ મને ફ્લાઇટ મિસ કરાવી દેવાનું.
હા, 2 વાગ્યાની ફ્લાઇટ છે ને 11:30 આઈને આઈ થઈ ગયા મીરા. સૂર્યનારાયણ દેખાવના જ છે. ઠંડી બહુ છે અત્યારે.
તું આમાં હાથ ના.
હમણાં એરપોર્ટના યોગ બહુ છે. અમારા અલ્પાબેન ઠંડી લાગે છે. હું ગરમીમાંથી ઠંડીમાં આવીને અલ્પાબેન ઠંડીમાંથી ગરમીમાં જાય. ઇન્ડિયાનું તાપમાન તો અત્યારે ગરમીવાળું છે. ટર્મિનલ 4 ઉપર અમે આવ્યા છે અત્યારે. અલ્પાબેન ડુંગળી વાળી ગયા. સરસ ક્રિસમસ ટ્રી આવી ગયું. ક્રિસમસની તૈયારીઓ.
અલ્પાબેન તો અમે મૂકીને આવ્યા. એની 2 વાગ્યાની ફ્લાઇટ છે, અત્યારે 12:30 વાગ્યા છે. બોર્ડિંગ ને બધું થઈ ગયું, પછી અમે નીકળ્યા ઘરે જવા માટે. તો અમે ગઈકાલે જ્યોતિર્લિંગ યાત્રા પૂરી કરીને આવ્યા. અમે અહીંયાથી 22 દિવસ માટે ગયેલા જ્યોતિર્લિંગની યાત્રા માટે. અમે લગભગ 55 જણા હતા, પણ હું પછી આવું બની ગયું મંત્રનું, એટલે હું અમદાવાદથી જ વેરાવળ વહી ગઈ અને 10 દિવસ ત્યાં રોકાણી અને પછી મેં જ્યોતિર્લિંગ યાત્રા પછી વચ્ચેથી મેં જોઈન કરી હતી. પણ ઘણો ડિફિકલ્ટ ટાઈમ હતો. ભગવાનને મેં પ્રાર્થના કરી હતી કે જ્યાં મારી જરૂર હોય ત્યાં મને રાખજે. તો 10 દિવસ હું જ્યોતિર્લિંગમાં ના જોડાણી. મને એમ થયું કે મારી જરૂર વધારે અહીંયા છે મારા ભાઈ ભાભી પાસે, એટલે હું 10 દિવસ ત્યાં રોકાણી હતી. પછી મારું બધું બુકિંગ થઈ ગયું હતું, એટલે પછી મારે જવું પડ્યું. તો હું 13મા દિવસથી હું પછી જોડાણી હતી બધા સાથે, એટલે મારે અમુક જ્યોતિર્લિંગના દર્શન થયા નથી. પણ જેટલા પણ જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે, પહેલી મારી પ્રાર્થના મારા મંત્ર માટે હતી ને મારા ભાઈ માટે, કેમ કે આ time એના માટે બહુ એટલે બહુ ડિફિકલ્ટ છે.
In a quarter of a mile, turn left onto Upper Sutton Lane, A3063.
મને હજી યાદ છે, જ્યારે મને એક જ સીન હજી આમ આંખ સામે દ્રશ્ય આવે ને ત્યારે મને રાતે ઊંઘ ઉડી જાય. મારા ભાઈ ભાભી જ્યારે મારા મંત્રનું છેલ્લી વિધિ હતી ત્યારે જે
Turn left onto Upper Sutton Lane, A3063.
વિધિ માટે એને આપતા હતા, ત્યારે મારા ભાઈ ભાભીનું ઘણી વેદના સાથે એણે મંત્રને સોંપ્યો હતો. એ સીન હજી ભૂલાતો નથી. તો બસ આ ટ્રીપ થોડી ભગવાનના દર્શન થયા, પણ બહુ આ ઇન્ડિયાની આ વખતની ટ્રીપ મારી થોડીક વધારે પડતી અઘરી અને હસતું મોઢું રાખીએ છે, કેમ કે બધાને આ વેદના કહેવાતી નથી અને મા બાપની સ્પેશિયલી મારા ભાઈ ભાભીની વેદના આ અસહ્ય વેદના છે અને કોઈને કહી ન શકાય એવી વેદના છે.
Continue on A3063 for half a mile.
જ્યારે પણ હું મારા ભાભીને રાતે જોતી, એનું પડખું ખાલી જોતી, ત્યારે બહુ દુઃખ થતું. અને મારી ભત્રીજી બંને મંત્રની મોટી બહેનો અદિતિ અને રુદ્રી, ભગવાને એને એટલી હિંમત આપી છે કે અત્યારે બંને એના દીકરા થઈને ઊભી છે.
In 300 yards, turn left onto Heston Road, A3005.
પણ ચાલો, આજે Alpaben જાશે તો થોડું એમ થશે કે એ લોકો સાથે થોડો ટાઈમ સ્પેન્ડ કરશે અને મારા ભાઈને આશા કરીએ કે એનું થોડું દુઃખ હળવું કરશે. તો હમણાં હવે અલ્પાબેન કાલે પહોંચી જશે.
Turn left onto Heston Road.